મોંઘવારી સામે મુકાબલો મિત્રો, જુઓ તમે ચાર પ્રકારના dosa આપે છે ભાઈ, સાંભાર, ચટણી, પંજાબીમાં જુઓ તો બટર રોટી, બટર નાન, બે જાતના પંજાબી સબ્જી આપે છે, વેજ પનીર બંને જે ખાવું એ ઓપ્શનમાં. ચાઇનીઝમાં તમને ચાઇનીઝ ભેળ, સલાડમાં તમે જુઓ છાશ, પાપડ, સલાડ, અચાર, જીમરીના મસાલોય બાકી નથી રાખ્યો ભાઈ. એની ખાસ હાઈલાઇટ મને બહુ ગમી ભાઈ, સનાતન ધર્મનો જોરદાર સપોર્ટર છે અને મને બહુ ગમ્યું કે નાના બાળકોના હિતેચ્છુ છે. કોઈ પણ બાળક દસ વર્ષ સુધીનું મિત્રો અહીંયા આવીને ભગવાનનું નામ લેશે, હનુમાનજીનું નામ લેશે, રામલલ્લાનું નામ લેશે, એને punjabithali એમની ફ્રી આપવામાં આવશે. ખાસ હાઈલાઇટ કહું ને તો એકસો ને ઓગણએંસી રૂપિયામાં ભાઈ ચાઇનીઝ, પંજાબી, dosa, સાઉથ ઇન્ડિયન બધું આવી ગયું હોય, બીજું શું જોઈએ? વધુ વાત નથી કરતા, આપણે ઓનરને મળીએ અને ચર્ચા કરીએ શું શું અહીંની ખાસિયત છે. આવી જાઓ. શું અરે કેમ છો?
આવો આવો ચિરાગભાઈ, મજામાં મજા.
મોજે મોજ રવિભાઈ. આ તમે જોરદાર સેટઅપ ચાલુ કરી દીધું છે.
હા,
આપણે આ કઈ જગ્યાએ ઊભા છીએ?
આ અત્યારે આપણે મવડી પાર ઉપર સનેસર પાર્ટી પ્લોટની બાજુમાં મહાદેવ રેસ્ટોરન્ટ છે નામ.
બરાબર બરાબર, મવડી પાળ રોડ.
પાર્ક રોડ, સનેસર પાર્ટી પ્લોટની બાજુમાં.
આપણે મિત્રો આપણે ઊભા છીએ મવડી પાળ રોડ, બાજુમાં જ સન્નેશ્વર પાર્ટી પ્લોટ છે, ત્યાં આવેલી છે મહાદેવ રેસ્ટોરન્ટ. આ એને એમના ઓનર છે રવિભાઈ આપણી સાથે, તમે જોઈ શકો છો જોરદાર. તો હવે વધુ વાત નથી કરતા, અંદર જઈને હવે ટેસ્ટિંગ કરશું ને.
ચિરાગભાઈ, તમને એક વાત કહું, અત્યારે rammandirનું તે બહુ ચાલી રહ્યું છે.
હા હા હમ હમ
એ ખુશીમાં આના એક હોટલના જે ઓનરે જે વિચાર્યું કે દસ વર્ષના બાળકને કોઈ પણ સનાતની ધર્મના ભગવાનનું નામ પાંચ વાર લઈએ એને આખી ડીશ ફ્રી આપશે.
હમ હમ શું વાત છે, કોઈ પણ બાળક આવીને જમે.
કોઈ પણ બાળક લઈ લ્યો, કોઈ પણ બાળક.
હા હા,
એટલે એક આપણે એમ કહીએ કે અહીંના ઓનરનો સેલ્યુટ મારવા જેવી વસ્તુ કહેવાય.
મને બહુ ગમ્યું, તમારો વિચાર સાચું જ છે ભાઈ. અને મેં જોયું કે ઘણી વાર બુફે હોય, વધુ ક્રાઉડ હોય તો બાકી એ લોકો ટેબલ ઉપર સર્વિસ આપે છે.
હા, અને વ્યાજબી ભાવ, બધું વ્યવસ્થિત અને ઓપન કિચન, તમે ગમે ત્યાં જોઈ શકો છો, જોઈ કેવું રસોઈ છે શું નહીં, એટલે એ તમને મજા આવશે.
હમ વાહ ભાઈ, આ તમારા ફ્રેન્ડ આજે આવ્યા લાગે જોડે.
હા હા.
કેવું લાગ્યું ભાઈ તમને?
મસ્ત લાગ્યું છે. એકવાર વિઝિટ કરો અને આવો એકવાર જરૂર, મજા આવશે તમને પણ આમાં.
વાહ ભાઈ વાહ, thank you.
ચડાવ્યા.
શું વાત છે, આજે તો બધા ફેમિલી સાથે આવ્યા લાગે છે.
હા,
શું વાત છે. અને ઓવરઓલ તમને જમવાનું કેવું લાગ્યું?
High class.
એમ ને સૌથી વધારે કયું મજા આવી પંજાબીમાં?
હા, બધું. હા, લાડવો સરસ.
બરાબર, એમ ને
હા, ચાઇનીઝ ભેળ બધું સરસ.
પંજાબી
પંજાબી, ચાઇનીઝ, dosa બધું સરસ.
એમ ને ફેમિલી સાથે આવવા જેવું ને.
હા હા હા, બહુ જ મજા આવી હો.
અને એમાંય પાછું બાળકોને તો આ રામજીનું કે હનુમાનજીનું નામ લે એને થાળી ફ્રી છે, બોલો.
હા,
દસ વર્ષ સુધીનું કોઈ પણ બાળક લે એટલે થાળી ફ્રી છે.
થાળી ફ્રીમાં તો તો બહુ જ સરસ કહેવાય ને, સારું જ કહેવાય ને.
હા, સારું કહેવાય ને. એકવાર અમારી સાથે બધા એકવાર સાથે કહી દો, બજરંગદાસ બાપાની.
જય.
આ જો મિત્રો, આ વડીલોની મોજ છે. વિચાર કરો, આ ચાઇનીઝ પંજાબી ઢોસાની મોજ કરવા વડીલો પહોંચી ગયા છે અને ઘણા બધા, એવું નથી એક બે છે. આજે જો આ કોઈની પાર્ટી ફંક્શન છે ભાઈ, એટલે આમ ક્રાઉડ તમે જુઓ, યુવાનો ને બાળકો ને ભાઈ જમાવટ થઈ જાય ને એવી જગ્યાએ આપણે આવી ગયા છીએ મિત્રો અત્યારે મહાદેવ રેસ્ટોરન્ટમાં. શું કે આમ જમીન બહાર બેઠા લાગો એમને?
હવ હો.
આજ તો આમ બધાય કેવું આમ જમવાનું કામકાજ?
અરે બહુ મસ્તનું જમવાનું, ક્વોલિટી પણ બહુ મસ્ત છે અને ફેમિલી સાથે આવવા જેવું છે.
હા હા, એમને તમને ઓવરઓલ કેવો અભિપ્રાય રહ્યો?
અરે બહુ સરસ એકદમ જમવામાં, અને તદ્દન રાજકોટથી તદ્દન નજીક, એટલે આવવા જવામાં કઈ ઉપાધિ નહીં જેવું.
હા, પાછું સાંજે જઈમાં પછી બેઠા હોય આમ ખાટલા અને બધું
એટલે વાહરવા બે જલસા જેવું કામકાજ એમ ઘર
અને ઘર જેવું વાતાવરણ.
ઘર જેવું ફેમિલી. ટૂંકમાં મેં જોયું ઘણા બધા મહિલાઓ છે, બધા બહેનો, છોકરાઓ બધાય. પાછું આ લોકો દસ વર્ષ સુધીના બાળકોને કોઈ પણ બાળક હનુમાનજીનું નામ લે, રામજીનું નામ લે તો થાળી ફ્રી. એટલે એ વસ્તુ મને બહુ ગમી.
એકદમ સોલિડ કામ છે.
સનાતન ધર્મની અત્યારે વાત છે ભાઈ.
હા,
એકવાર અમારા દર્શકોને કહી દો, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ ભાઈ શું કે ભઈલું, તમારું શુભ નામ?
મનીષભાઈ યાદવ.
હા હા, મનીષભાઈ, ઓવરઓલ ટેસ્ટ કેવો છે જમવાનો?
સ્ટાર્ટ કરી એમ જ મજા આવી ગઈ.
એમ ને
હજી તો સમજાતું નથી શું શું લેવું આમાંથી.
એમ ને આ ઘણી બધી આઈટમ છે.
હા, ઘણી બધી આઈટમ છે.
અને સબ્જીના ચાઇનીઝમાં ઓવરઓલ કેવો રહ્યો તમારો અભિપ્રાય?
અરે મેં તો હજી એક જ શાક લીધું, એમાં તો આટલો સ્વાદ છે.
એમ ને? અને ફેમિલી સાથે આવવા જેવું ને?
અરે બેસ્ટમાં બેસ્ટ, ફેમિલી સાથે આવો, ફ્રેન્ડ ગ્રુપ સર્કલમાં આવો, નાની મોટી પાર્ટીમાં તોય આવી શકો છો.
બરાબર. હમ હમ તમે કેટલા સમયથી આવતા હશો અહીંયા?
હું તો કમસે કમ જ્યાંથી આ સ્ટાર્ટ થયું છે ત્યાંથી જ હું આવું છું.
ત્યારથી આવો. વાહ ભાઈ વાહ.
કાંઈ પણ નાનું મોટું ફંક્શન હોય, રજા હોય, હું અહીંયા જ આવી જાઉં.
પનીર અંગારા છે. પનીર આપણે કઈ કંપનીનું વાપરી છે?
પનીર આપણે એજન્સી આવે છે, એમાં અલગ અલગ પ્રાઇસના હોય.
હમ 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 હમ
આપણે એમાંથી સારી ક્વોલિટી આવે છે ને, તો દૂધમાં બનાવટ આવે છે, એ જ પનીર છે.
પ્યોર વસ્તુ જ વાપરવાની, એવું નહીં ને કે unlimited છે તો ગમે એ ખવડાવી દેવાનું.
પ્યોર દૂધ. હા, ના ના એવું નહીં, ના ના એવું નહીં. તમે સામે લાઈવ જોઈ શકો, સામે બને છે.
ભાઈનું મિત્રો ઓપન કિચન છે અને તમે ગમે ત્યારે આવીને ઓપન કિચનમાં ગમે ત્યારે જોઈ શકો, તમારી સામે લાઈવ વસ્તુ બનતી હોય. આ પંજાબી સબ્જી છે તો એ પણ લાઈવ બનતી હોય, ગમે ત્યારે આવીને જોઈ શકો. ફેમિલી સાથે આવવા જેવી જગ્યા છે. હવે વધારે વાત નથી કરતો, ટેસ્ટ કરું, મોઢામાં પાણી આવે. પનીરની ક્વોલિટી જુઓ, ઘણી જગ્યાએ તમારે છે ને પનીરને ચીગમની જેમ ચાવવા પડે, આની તમને ક્વોલિટી સાથે ભાઈ ચાઇનીઝ ભેળ આપે છે. બે સબ્જી પંજાબીમાં હોય છે, dosa આપે છે. ઓવરઓલ ફૂલ પેકેજ વસૂલ છે. બાળકો સાથે, ફેમિલી સાથે આવી શકાય ને બાળકો, કોઈ પણ બાળક અહીંયા આવી ભગવાનનું નામ લેશે ફક્ત પાંચ વાર, એને થાળી ફ્રી આપવામાં આવશે. તો ફટાફટ તમારા મિત્રોને આ વિડીયો શેર કરવા માંડો. અને આ રામલલ્લાનો જન્મદિવસ આવે છે તો આપણે એક નવા વર્ષમાં એક નવી મુહિમ છે મિત્રો, જય શ્રી રામ લખતા જાજો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે, ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. શું વાત છે, આજે શું કેવું લાગ્યું ઓવરઓલ ટેસ્ટ?
બહુ મહાદેવ રેસ્ટોરન્ટ રવિભાઈ મેઘાણીને ત્યાં બહુ જ dosa, ચાઇનીઝ, પંજાબી બહુ સરસ મળે છે અને ફેમિલી સાથે આવવા જેવું છે, એકવાર વિઝિટ લેવા જેવી છે.
એમ ને પૈસા વસૂલ છે ને?
હા, પૈસા વસૂલ છે. ચૂરમાના લાડવા ને એ બધું ઘરે જ બનાવે છે. અહીંયા આપણે આવું પણ રસોડું છે, આપણે બધું જ અહીંયા
હા હા. આ તમે શું અત્યારે એન્જોય કર્યું પંજાબીમાં?
પંજાબી, dosa બધું આપણે બહુ મસ્તનું છે
હા હા.
અને ટેસ્ટ બહુ સારો છે.
ત્યાં તમારા મિત્ર માઇક પકડીને બેઠા છે, તમારે તમને શું મજા આવી?
અમને ફૂલ મજા આવી અહીંયા. ફેમિલી સાથે આવવા જેવું તમ તમારે.
ફેમિલી સાથે આવવા જેવું ને કઈ?
હા, ફૂલ એન્જોય કરવાની.
અને આ જગ્યાએ સારી છે, આમ મિત્ર આવ્યા હોય તો જો આમ ઘણા બધા મિત્રો અત્યારે આનંદથી બેઠા છે લોકેશનમાં અને મોજે જ આવ્યા રાખે ફેમિલી.
જગ્યા ઓપન છે.
આ બાજુ મહિલાઓ બહેનો બેઠા છે, કાંઈ નો ઘટે ને
કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
ભાઈ. ભાઈ એકવાર કહી દો, બાપા સીતારામ.
બાપા સીતારામ.
રવિભાઈ, મને એક તો જોયું બાલાજી કેટરસ, એ તમારું જ છે?
હા, એ મારું.
કેટલા વર્ષ થયા છે આ ફિલ્ડમાં?
આપણે આ ફિલ્ડ કેટરસની ફિલ્ડમાં પાંચ વર્ષ થયા છે.
હમ હમ
મેં આ હોટલ વર્ષ દિવસ થયા ચાલુ કરી છે.
બરાબર. અને તમારા પપ્પા કેટલા સમયથી હશે કેટરિંગ ફિલ્ડમાં?
એ કેટરિંગ ફિલ્ડમાં છેલ્લા પાંચ વર્ષથી આ એનું છઠ્ઠું વર્ષ.
શું વાત છે, છ વર્ષથી. અને મિત્રો તમે જોઈ શકો છો કે પોતાને કેટરિંગનો વ્યવસાય પણ છે અને ફૂડની ક્વોલિટીમાં પોતે ફાધર અને સન બંને મળી અને અંદર માથે ને માથે ઊભા રહીએ. એવું નહીં કે ભાઈ માણસો બનાવતા હોય. મેં જોયું અહીંયા એ લોકો અંદર જે સર્વિસ આપતા હતા, food મેં જોયું તમે બનાવતા હતા, એ મને બહુ ગમ્યું. અને અહીંયા કેટલા લોકોની કેપેસિટી છે તમારી પાસે?
અત્યારે આપણે અહીંયા અત્યાર સુધીમાં અઢીસોથી ત્રણસો લગીની કેપેસિટીમાં આપણે હોટલમાં જમાડી દીધા છે.
બરાબર. પ્રસંગ કરો છો ને?
કરી જ છે.
હવે માનો કે આ તો તમારી પંજાબી ડીશ થઈ, કોઈને ગુજરાતી કાઠિયાવાડી જમવું હોય તો
gujrati ખાવી તો આપણે તાવો છે કે પછી આપણે બે શાક, રોટલી, ભજીયા એવું બધું છે, એ બધું આપણે કર્યું છે.
બધી વસ્તુઓ અવેલેબલ ખરી ને?
બધી વસ્તુ અવેલેબલ.
બરોબર. એકવાર તમારો નંબર અમારા દર્શકોને આપી દો, જેથી ઘરે બેઠા કોઈને પ્રસંગના ઓર્ડર કરવા હોય તો તમારો સંપર્ક કરી શકે.
આપણે મારો સંપર્ક નંબર છે એક્યાસી ચાર બાર બ્યાસી ચાર બ્યાસી.
મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે, તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો.